સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અહીં આપણે રાષ્ટ્રીય નમક સ્મારક સત્યાગ્રહ સ્મારક જે ગુજરાતમાં બનાવવામાં આવેલું છે, તો આ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક વિશેના 10 મહત્વપૂર્ણ પ્રશ્નો લઈને આવ્યા છીએ, જે તમને આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો અને વિડીયો પસંદ પડે તો તમારા મિત્રો અથવા તો તમારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી એકવાર શેર કરી દેજો. તો ચાલો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે, મહાત્મા ગાંધીની પુણ્યતિથિ 30 જાન્યુઆરીને કયા દિવસ તરીકે ઉજવવામાં આવી છે? મિત્રો, તો મિત્રો, મહાત્મા ગાંધીની આ પુણ્યતિથિ છે 30 જાન્યુઆરીએ, તેને શહીદ દિન તરીકે ઉજવવામાં આવી છે. ત્યાર પછી છે બીજો પ્રશ્ન છે, ગાંધીજીની કેટલામી પુણ્યતિથિએ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું જે લોકાર્પણ કરવામાં આવ્યું છે? તો મિત્રો, ગાંધીજીની આ 71મી જે પુણ્યતિથિ હતી ત્યારે આ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું જે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું લોકાર્પણ કોના હસ્તે જે કરવામાં આવ્યું છે? તો મિત્રો, રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું જે લોકાર્પણ છે તે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જે આ સત્યાગ્રહ સ્મારકનું જે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી છે ચોથો પ્રશ્ન, કોની યાદમાં આ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું જે લોકાર્પણ અથવા તો બનાવવામાં આવ્યું છે? તો મિત્રો, દાંડી સત્યાગ્રહ જે થયો હતો તેની યાદમાં આ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું જે લોકાર્પણ અથવા તો નિર્માણ જે કરવામાં આવ્યું હતું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, આ સ્મારકમાં ગાંધીજી સાથે દાંડીકૂચમાં જોડાયેલા તેમના કેટલા સત્યાગ્રહીઓની જે પ્રતિમા પણ અહીં રાખવામાં આવેલી છે? તો મિત્રો, આ સ્મારકમાં છે ગાંધીજી સાથે જોડાયેલા જે દાંડીકૂચમાં તેના જે 80 સાથીદારો છે તેમની પણ પ્રતિમા અહીં જે રાખવામાં આવેલી છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, આ સ્મારકમાં દાંડી યાત્રા સાથે જોડાયેલા કેટલા સ્થળોની એ સ્મૃતિ પંથ બનાવવામાં આવ્યું છે? તો મિત્રો, આ સ્મારકમાં છે દાંડી યાત્રા સાથે જોડાયેલા જે 24 જેટલા સ્થળો છે તેનો જે સ્મૃતિ પંથ અહીં જે બનાવવામાં આવેલો છે. ત્યાર પછી જોઈએ તો સાતમો પ્રશ્ન છે, રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકમાં વીજળીની જરૂરિયાત પૂરી કરવા માટે જે કેટલા સોલર ટ્રી બનાવવામાં આવ્યા છે? તો મિત્રો, આ વીજળીની જરૂરિયાત પૂરી કરવા માટે આ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકમાં છે તે 41 જેટલા જે થાંભલાઓમાં જે વૃક્ષ આકારના જે સોલર પેનલ લગાવવામાં આવી છે, એટલે કે સોલર ટ્રી બનાવવામાં આવ્યા છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું નિર્માણમાં કેટલા રૂપિયાનો ખર્ચ થયો છે અથવા તો બન્યું છે? તો મિત્રો, રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું જે નિર્માણમાં રૂપિયા 110 કરોડ રૂપિયાનો જેટલો ખર્ચો થવા પામ્યો છે. ત્યાર પછી નવમો પ્રશ્ન, રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકની સાથે અહીં બીજું શું બનાવવામાં આવ્યું છે? તો મિત્રો, આ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકની સાથે અહીં બાજુમાં 1400 ચોરસ મીટરનું એક તળાવ પણ બનાવવામાં આવ્યું છે. ત્યાર પછી છે દસમો પ્રશ્ન, તો રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક એ ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલું છે? તો મિત્રો, આ રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક છે તે ગુજરાતમાં નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દાંડી ખાતે આ જે રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારક જે આવેલું છે. તો મિત્રો, આ હતા મહત્વપૂર્ણ 10 પ્રશ્નો જે તમને આવનારી પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક અને વિડીયોને જરૂરથી એકવાર શેર કરવાનું ભૂલશો નહીં, કેમ કે અમે આવા વિડીયો જે તમારા માટે રોજ બરોજ લઈ આવતા રહેશું. તો મિત્રો, જરૂરથી વિડીયોને શેર કરજો અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.